કોફી પીએ. સાત આમ બે નથી પીધી, ગરમા ગરમ કોફી કરીને પીવીએ. ગુડ મોર્નિંગ સીતારામ બધાની, કેમ છો બધા મજામાં? તો મેં અટાણે બીજું કામ તો બધું કરી લીધું, હવે ખાલી અટાણે હંજવારી કાઢવાની હે, ઠામ વિસરવાના હે, ઠામ ગોઠવવાના હે ને શાક વઘારવું. તો પહેલાં હંજવારી કાઢેલા, પછી બીજું કામ કરી, પછી જીરું નેદવા જાવું. તો હાલો તો હંજવારી કાઢેલા પહેલાં કામ કરે ને ખેતરમાં પુગાવ્યું અમે જીરું નેદવા. આ વારિયું લેવાનું હે નેદવામાં, તો નેદવા માંડીએ. અમે જીરું નેદીએ હતી, આમાં બરેગલી ને પોપટા ને બળેલો ને એ બધું હે, તણે એમ નેદીએ. આ પારી આમ બહુ નેદ હે, તે તો બીજો ક્યારો જ લે હવાની આવી હતા ને. કાલે ત્રણ લીધા તા ને આજ બીજો લે. બપોર થાય તો આ પારીઓ લગભગ ન લેવાય હજે. કાલે બપોર સુધીમાં અમે સાત ક્યારા નહીં જતા, આજે જે બીજો ક્યારો લે. ઓલા પારિયામાં નહોતો ને, આમાં નેદ છે બળેલો ને વેલડી કોક આવે ને અડુલા હે. ક્યારો પૂરો કરી નાખ્યો એમ આગળ, એ થોડીક વાર પોરો ખાઈએ. આજ મનીષા લે આવી કોફી, કોફી પીએ. સાત આમ બે નથી પીધી, ગરમા ગરમ કોફી કરીને પીવી હોય તો. એવા પારિયામાં બે ક્યારા રિયા લેવાના. આ પારિયામાં એક ક્યારો રેગો ને જઈએ એમ બપોર થગાતી. કાલે સાત ક્યારા નહીં દેતા, આજ ત્રણ ક્યારા નહીં દે, બપોર સુધી નહીં દીધો. આજ વધારે ને તો બપોર પછી આવી ગયો પાછી. પુગાવી ખડ વાટવા ને મનીષાને મોટલી ચડાવી દીધી મગોટાની, એ પુગે ગઈ હે ને મારે વાટું ખડ.
પણ ખડ સડાવવું હોય ઓઢણું લેન કાકે ઓઢણું લેન આવી. હા, કાકો કે એટલે પૂરું થયું ને. હવે ન આવતો રે, ખંજવાર આવી ગયા એમાં પછી. ના ના, મણી નથી આવતી. મણી તો મેં તો મોજા પહેર્યા નહીં. હે વાગડી મગટા માથે ચડીએ ભરાઈ રે, કાલે નિહેર જવાનું હે. ઉડાડમાં મગટું ઉડાડમાં આનંદ રેવા દે. ઉતારે થયો બસ. પપ્પા બાય હો, હું પપ્પાને ફોન કરી તો રેવા દે. આનંદ મગટું ઉડાડે. વાગડી એ વાગડી આનંદની સર્વિસ થાય. આનંદ નો કાકો પૂગે આનંદની સર્વિસ કરીએ વાગડી. હાલ ઉતર હેઠો, ઠેકડો ના મારતો. ખડ વઢાઈ ગયું. હાલો તો ઘેર નાખી દઈએ.